મિત્રો, પ્રકૃતિ રસ ઔષધિ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે હું તમને અશ્વગંધા વિશે વાત કરવાનો છું. અશ્વગંધા આપણા શરીરને અશ્વ જેવું તાકાત આપે છે, એના વિશે આજે માહિતી આપવાની છે. આજે એવી માહિતી છે કે જે શરીરને ઘણું અગત્યનું બળ પૂરું પાડે છે. ઘોડા જેવી તાકાત આપે છે. એનું કારણ એમ કહેવામાં આવે છે કે ઘોડાનો પરસેવો મહેકાય છે, એવું એના મૂળને ગોદવામાં આવે તો મહેકાય છે, માટે એને અશ્વગંધા એવું નામ આપવામાં આવ્યું છે. ખોરાકમાં તેનો ઉપયોગ મૂળનો ખાસ કરવામાં આવે છે. શરીર શક્તિશાળી બને છે. તેની તાસીર ગરમ હોય છે. તે બલવર્ધક, વીર્યવર્ધક રસાયણ છે. તે કસેલી, કડક કસેલી હોય છે. તે વાત કફનું શમન કરે છે. તે સોજો ઉતારે છે. તે ટીબી મટાડે છે. તે સફેદ દાગ જેવા રોગો મટાડે છે, નાશ કરે છે. અશ્વગંધા શરીરને હુષ્ટપુષ્ટ બનાવે છે. તેના મૂળમાં ઘણું તત્વ રહેલો હોવાથી શરીરને સારું ગરમી આપે છે અને તાકાત પણ આપે છે. જે સ્ટાર્ચ અને હાઈ હાઇકોલિક એસિડ જેવું તેમાં હોય છે. તેની માત્રા ત્રણથી છ લેવાની હોય છે. અશ્વગંધા વીર્યવર્ધક, માંસવર્ધક, સ્તન્યવર્ધક અને ગર્ભધારણના સહાયક છે. વાતરોગ નાશક અને યોની શક્તિવર્ધક છે. હૃદયના દુખાવામાં અશ્વગંધા પાણી સાથે લેવાથી રોગ મટે છે, દર્દ મટે છે. ટીબીનો રોગ થયો હોય તો પાણીમાં અશ્વગંધાનો ઉકાળો કરીને પીવાથી રોગ મટે છે. કમર દર્દ થાય તો અશ્વગંધાના પાવડરને મધ સાથે ચાટવાથી રોગ મટે છે. યૌવન શક્તિ મેળવવી હોય તો એક વર્ષ સુધી અશ્વગંધાનો મધ સાથે પ્રયોગ કરવાથી યૌવન શક્તિ મળે છે. અલ્સર રોગ થયેલો હોય તો ગોમૂત્રમાં અશ્વગંધાનું સેવન કરવાથી રોગ મટે છે. બાલનું સતત નિખરે ઝરતા હોય તો અશ્વગંધાના ઉકાળો કરીને નાહવાથી પણ ફાયદો થાય છે. મોઢામાં ચોદો પડ્યો હોય તો તેનો ઉકાળો કરીને પીવાથી પણ રોગ મટે છે. મહિલાને સ્તનમાં દૂધ ઓછું આવતું હોય તો અશ્વગંધા, શતાવરી અને વિદારીકંદ અને મુલેઠી આ ત્રણનો ઉકાળો કરીને દૂધ સાથે લેવામાં આવે તો રોગ મટે છે.
શુક્રવર્ધક શરીર કરવું હોય તો ઘી, દૂધ અને અશ્વગંધા મિક્સ કરીને સેવન કરવામાં આવે તો શરીર ઘણું શક્તિશાળી બને છે. પુરુષોમાં શીઘ્ર પતન થતું હોય, વીર્ય વધારવું હોય તો અશ્વગંધાનો મધ સાથે ચાટવાનો પ્રયોગ કરવાથી લાભ થાય છે. ગર્ભવતી સ્ત્રી આનો ઉપયોગ ના કરી શકે, કારણ કે બહુ ગરમ હોવાથી તેને નુકસાન થાય છે. સાકર ગર્ભવતી મહિલાનો યોનિમાં સફેદ પાણી પડતું હોય તો સાકર સાથે અશ્વગંધા મિક્સ કરીને ચાટવામાં આવે અથવા પીવામાં આવે તો રોગ મટે છે. આધા શીશી થઈ હોય તો અશ્વગંધાના મૂળને પથ્થર સાથે ઘસીને તે રસ કપાળ ઉપર લગાવવામાં આવે અને સવાર સાંજ પાણી સાથે પીવામાં આવે તો રોગ મટે છે. મિત્રો, અશ્વગંધાની આ માહિતી તમને સારી લાગે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બીજાને તેના વિશે શેર કરજો, જેથી આવતો વીડિયો પહેલાં તમને મળે. માટે સબસ્ક્રાઈબ પણ કરી રાખજો.